ઉમલ્લામાં માના બાબુડા ગૃપ નવરાત્રીનું દ્વારા સુંદર આયોજન અને એનઆરઆઈ અરુણભાઈની માતૃભૂમિ પ્રત્યેની ભક્તિ, મહાઆરતી યોજાઈ, ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં હાલ નવરાત્રીનો માહોલ જામ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ખાતે એક ખાસ આયોજન જોવા મળ્યું, જે માત્ર ઉત્સવ નહીં પણ માતૃભૂમિ પ્રત્યેના પ્રેમને પણ દર્શાવે છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામમાં ઉમલ્લા માના બાલુડા ગ્રુપ દ્વારા નવરાત્રીનું અતિ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉમલ્લા નવરાત્રી ચોક ખાતે ગરબાની રમઝટ જામી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયા જોડાયા હતા. વિદેશથી આવીને વર્ષોથી ઉત્સવ ઉજવતા અરુણભાઈ દોશી. આયોજનની સૌથી પ્રેરણાદાયક વાત એ છે કે જે વ્યક્તિ આ નવરાત્રીનું આયોજન વર્ષોથી સંભાળી રહ્યા છે તે પોતે વિદેશમાં સ્થાયી થયેલા છે. અરુણભાઈ દોશી વર્ષોથી વિદેશમાં વસે છે, તેમ છતાં તેઓ દર વર્ષે ખાસ માદરે વતન ઉમલ્લા આવે છે અને આ ભવ્ય નવરાત્રીનું સુંદર આયોજન કરે છે. તેમનો આ માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ સૌ કોઈ માટે પ્રેરણારૂપ છે. આ નવરાત્રી ઉત્સવમાં વિશેષ રૂપે મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને માતાજીના આશીર્વાદ લીધા હતા. મહાઆરતીમાં ધારાસભ્ય સહિતના આગેવાનો જોડાયા. ધાર્મિક કાર્યક્રમમાં રાજકીય અને પોલીસ અધિકારીઓ પણ હાજરી આપી હતી. ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ તેમજ રશ્મિકાંત પંડ્યા સહિત સરપંચો તેમજ અનેક ભક્તો મહાઆરતીમાં જોડાયા હતા. આ તમામ મહાનુભાવોએ માતાજીની આરતીનો લાભ લીધો હતો અને અરુણભાઈ દોશી આ ઉત્સવ માટેના સમર્પણને પણ બિરદાવ્યું હતું. ઉમલ્લા આ નવરાત્રી ઉત્સવે ભક્તિ, માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ અને સૌહાર્દનો સુંદર સંદેશો ફેલાવ્યો હતો. નિમેશ ગોસ્વામી, ઝઘડિયા.